દાહોદ જિલ્લામાંઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો. સુખસર અને ગુરુ ગોવિંદ લીમડી બે નવા તાલુકાઓમાં કાર્યોનો આરંભ કરવામાં આવ્યો. દાહોદ જિલ્લાના ઇતિહાસમાં નોંધપાત્ર ઘટનાઓ અને જણસો બની રહી છે. જિલ્લાના પહેલા નવ તાલુકાઓ હતા, તેમાં સુખસર અને ગુરુ ગોવિંદ લીમડી તાલુકા નવા બનાવવામાં આવ્યા છે. આજે જ તારીખ છના રોજ નવા બનાવવામાં આવેલા તાલુકાઓના વહીવટ કાર્યભાર શરૂ કરવા સંદર્ભેનો કાર્યક્રમ સુખસરમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. સાથે દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લાના તમામ ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ નવા બનેલા તાલુકાના કારણે આ વિસ્તારનો મોટા પાયે વધુ વિકાસ શક્ય બનશે, તેમજ લોકોને પણ પોતાના સરકારી કાર્યો કરાવવામાં સહુલિયત થઈ પડશે. ટૂંકમાં દાહોદ જિલ્લામાં એક બાદ એક ઐતિહાસિક નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, તેના કારણે જિલ્લાનો વિકાસ વધુ વેગવંતો બનશે.